બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં લાંબા સમયથી ભારે વાહનોની ટ્રાફિક સમસ્યા અને શહેરના નાગરિકો માટે માથાનો દુખાવો સમાન બની ગઈ હતી. છેલ્લા બે વર્ષથી ભારે વાહનો સર્જાતા ટ્રાફિકને કારણે નાગરિકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે, જેને લઈને આખરે કલેક્ટરે મહત્વપૂર્ણ જાહેરનામું બહાર પાડ્યું. રાજસ્થાન તરફથી પાલનપુર આવતા તમામ વાહનોને ડાયવર્ઝન આપ્યું છે. ડીસા જવા માટે ચિત્રાસણી ગામથી ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. અમદાવાદ અને અંબાજી જવા માટે તમામ ભારે વાહનો હવે ધાનિયાણા ચાર રસ્તા પાસે થઈ નેર જગાણા માર્ગ હાઈવે પર જઈ શકશે. પ્રજાની રજૂઆતો અને રાજ્યના મુખ્યમંત્રી સુધી ફરિયાદ પહોંચી છે. પાલનપુરના નાગરિક છેલ્લા લાંબા સમયથી આ સમસ્યાને લઈને કલેક્ટર અને સરકાર સમક્ષ રજૂઆતો કરી રહ્યા છે. મુખ્યમંત્રી પણ આ મુદ્દે રજૂઆત કરાઈ હતી, જેના પરિણામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. એસએસસીની, એચએસસીની બોર્ડના વિદ્યાર્થીઓ પરીક્ષા સમય દરમિયાન ટ્રાફિકમાં અટવાય નહીં તે માટે નિર્ણય લેવામાં આવ્યો છે. ભારે વાહનો અને ખાસ નિયંત્રણ કરવામાં આવી રહ્યો છે, જેથી શાંતિપૂર્ણ અને સમયસર રસ્તાઓ પર વાહન વ્યવહાર ચાલે. Bureau report, Janadesh news.